Accurate Diagnostics, digital X-ray, E C G services સાથેનું અત્યાધુનિક ડાયગ્નોસ્ટિક સેન્ટર.
અદ્યતન સીઆર અને ડીઆર ડિજિટલ સિસ્ટમથી સ્પષ્ટ ઇમેજીસ અને ઝડપભર્યું વિશ્વસનીય રિપોર્ટિંગ. અનુભવી એક્સરે ટેકનિશિયન દ્વારા ચેસ્ટ, સ્પાઇન, એબડોમન, લિમ્સના ડિજિટલ એક્સરે, એક્યુરસી અને ક્વોલિટી સાથે.
Hospital, clinic, nursing home, old age home અને ઘરે અમે પૂરી પાડીશું વિશ્વસનીય પોર્ટેબલ એક્સરે અને E C G services.
We proudly serve in corporate health checkup camps and employee wellness programs. Government health projects, tenders અને લાર્જ કંપનીઝથી લઈને કમ્યુનિટી મેડિકલ કેમ્પ સુધી trusted services. Advanced technology, accurate diagnosis, professional service, affordable pricing અને રેડિયોલોજિસ્ટ રિપોર્ટિંગ, બધું એક જ સ્થળે. તો હવે રાહ શેની? વિશ્વસનીય અને સમયસર નિદાન માટે આજે જ એક્યુરેટ ડાયગ્નોસ્ટિક્સને સંપર્ક કરો. We care to best diagnosis.